રાજસ્થાનમાં આવેલા ખ્વાઝા ગરીબ નવાજના ઉર્ષ નિમિત્તે ઉપલેટામાં મુસ્લિમો દ્વારા જુલુસ કાઢી ઉર્ષની ઉજવણી કરવામાં આવી રાજસ્થાનમાં આવેલા ખ્વાઝા ગરીબ નવાજના ઉર્ષ નિમિત્તે ઉપલેટા શહેરમાં મુસ્લિમો દ્વારા જુલુસ કાઢી ઉર્સની ઉજવણી કરાઈ મુસ્લિમોના ઓલિયા રાજસ્થાનના ખ્વાઝા ગરીબ નવાજનો આજે આઠસો ને તેરમાં ઉર્ષની ઉજવણી રાજસ્થાનના અજમેરમાં થઈ રહી છે આ ઉર્સ અજમેરમાં નવ દિવસ સુધી ચાલે છે જેમાં આખા ભારતથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર દીદાર કરવા જતા હોય છે જેના અનુસંધાને આજે ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠીના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાનો બાળકો બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા હતા તેમજ દરેક જાહેર ચોકમાં ઉપલેટા પોલીસ ભટ્ટ સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવાયો હતો આ જુલુસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યા દરેક ચોકમાં ન્યાઝ શરબત તેમજ વિવિધ ખાણાપીણાની વસ્તુઓ ખવડાવવામાં આવે છે ને બપોરના પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો મોટા પ્રમાણમાં દાદીમા હોલ ખાતે ન્યાઝનું જમણવાર રાખવામાં આવે છે આ જુલુસમાં ખ્વાજા ગરીબ નવાઝની મજાર પર ચાદર ચડાવવા પણ કાઢવામાં આવે છે અને જે ચાદર અજમેર ની દરગાહ પર નવમાં ઉષ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચી ત્યાં પણ મોટી સંખ્યામાં આવી રહ્યો છે આ ભારતભરમાં અને ખાસ કરીને વિશ્વમાં પણ આ દિવસ એક જ દિવસે મનાવવામાં આવે છે તે રીતે આજે ઉત્તરા શહેરમાં સાતસો છ વર્ષથી શરૂ થયેલો આજે આઠસો તેર વર્ષ તેરનું ઓરસ એટલે સિત્તાલીસ વર્ષથી આ પ્રોગ્રામ આ શહેર ફાજા ગરીબે નવાજ ઇન્ડિયા કમિટી તરફથી રાખવામાં આવે છે અને એ પ્રમાણે આ દિવસ મનાવવામાં છે આ કમિટીના ખાસ નંબર એટલે કે આપણે નાશિરભાઈ ગુગડા હમિતભાઈ શેખાની અમિતભાઈ ગિંદાની અશરફભાઈ ભીમાની ઇભાણભાઈ પાટલવાળા વાહિદભાઈ મોદી અમીરભાઈ કોડી મુનાભાઈ ચણા દુલાભાઈ ચણા હમિત શેખાની તમામ સભ્યો એની કમિટીના તમામ સભ્યો આ પ્રોગ્રામને સફળ કરવામાં તમતમ મહેનત કરી રહ્યા છે આજે असलकुम मैं मोहम्मद अमीन कादरी आज बुजुर्ग गरीब नवाज़ की छठी मुबारक के मौके पर तारीख सात एक दो हज़ार पच्चीस का जुलूस का आयोजन किया गया ये जुलूस शान शोकत के साथ नियमत माँ की दरगाह से और पंचाटड़ी चौक जकरिया चौक और गांधी चौक और चौक से होकर ईदगाह पर पूरा किया जाएगा उसमें सादात क्राम और तमाम सुन्नी એકતા કે સાથલુસ કા આયોજન ક્યા ઓગાહ પર જુલુસ કો પૂર્ણ કયા ગયા જબ શિકવાબલા મ